નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું છઠ્ઠી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરીએ એ પહેલાં લેક્ચરની તમારે પીડીએફ જોઈતી હોય, બરાબર, આ ઉપરાંત તમારે જૂના એક વર્ષ સુધીના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, બરાબર, તો તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. પ્લે સ્ટોરમાં સર્ચ કરશો, આ ટાઈપનો લોગો દેખાશે, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમને જૂના એક વર્ષ સુધીના કરંટ અફેર મળી જશે, બરાબર. પીડીએફ મળશે, ડાઉનલોડ કરી પ્રિન્ટઆઉટ કાઢવાની જવાબદારી તમારી, બરાબર. અને બાકી તમે ઉપરાંત એક્સ્ટ્રા ટેસ્ટ સિરીઝ પણ આપી શકશો, બરાબર. વેલિડિટી એક મહિનાની રહેશે. લોંગ ટર્મ માટે જો તમારો તૈયારી કરવાનો ગોલ હોય તો છ મહિનાનો વેલિડિટીવાળો કોર્સ છે, બરાબર, એમાં તમને થોડુંક ડિસ્કાઉન્ટ મળી જશે. એ તમને આમ છ પંચાને આ પાંચસો રૂપિયા એપ્રોક્સિમેટલી ગણીએ તો ત્રણ હજાર થાય, પણ તમને પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ થઈ જશે, ચૌદસો નવ્વાણુંમાં પડશે. એમાં વેલિડિટી ચેન્જ કરવાનો ઓપ્શન હશે, ચેન્જ કરશો એટલે તમને આ પ્રાઇસ લાગુ થઈ જશે ચૌદસો નવ્વાણું વાળી, બરાબર. તો તમને જો લોંગ ટર્મ માટે જોડાવાની ઈચ્છા હોય તો તમે આ પ્રાઇસમાં તમે જોડાઈ શકો છો, બરાબર. અને જેટલા નવા કરંટ અફેર આવશે એમાં અપડેટ થતા રહેશે, બરાબર. ડેઇલી તમને નોટિફિકેશન આવશે, નવું કન્ટેન્ટ મુકાશે એટલે, ક્લિયર. તો જેમને જોડાવાની ઈચ્છા છે વહેલી તકે જોડાઈ શકે છે. હાલમાં જ ચર્ચામાં રહેલ અટલ પેન્શન યોજનાની શરૂઆત કયા વર્ષે કરવામાં આવી હતી? અટલ પેન્શન યોજના છે બે હજાર પંદરમાં શરૂ થયેલી છે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ અટલ પેન્શન યોજના છે એના માટે એની અંદર ટોટલ સાત કરોડ લોકોનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે, એના કારણે આ યોજના છે એ ચર્ચામાં હતી. તો અટલ પેન્શન યોજના છે એને લાગુ કોણ કરે છે? Pension Fund Regulatory Development Authority દ્વારા લાગુ કરવામાં આવે છે, એટલે કે પીએફઆરડીએ દ્વારા લાગુ કરવામાં આવે છે. ટોટલ આ વર્ષની અંદર વાત કરીએ તો છપ્પન લાખ નવા લોકો જોડાયેલા છે અટલ પેન્શન યોજનામાં, બરાબર. મિનિમમ આમાં એક હજારનું પેન્શન મળે છે, બરાબર. અને મેક્સિમમ કેટલું મળે છે? આ તો મિનિમમની વાત થઈ, મેક્સિમમ મળે છે પાંચ હજાર, બરાબર. તો મિનિમમ એક હજાર પેન્શન મળે, મેક્સિમમ પાંચ હજારનું પેન્શન મળે, અને ક્યારે મળે? સાઠ વર્ષ બાદ મળે, બરાબર. યોજનાની શરૂઆત નવ મે બે હજાર પંદરમાં થઈ હતી, ક્લિયર. બાકી સાઠ વર્ષ બાદ પેન્શન શરૂ થાય. એપ્લાય કોણ કરી શકે છે? આની અંદર અઢારથી ચાલીસ વર્ષ સુધીના ઉંમરના લોકો છે, બરાબર, એ આમાં એપ્લાય કરી શકે છે. જો તમારી ઉંમર અઢારથી ચાલીસ વર્ષની વચ્ચે હોય તો તમે આમાં ખાતું ખોલાવી શકો છો, ક્લિયર. ચાલો બાકી નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. ચર્ચામાં રહેલ રોડેપ્ટ યોજના છે કઈ તારીખ સુધી એક્સટેન્ડ કરવામાં આવી છે? હવે અહીંયા એક મિસ્ટેક છે, બરાબર. અહીંયા ઓપ્શનમાં જે આપ્યા છે ને એમાંથી કંઈ જવાબ છે જ નહીં. આ યોજના છે એ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી એક્સટેન્ડ થઈ છે. સમાપ્ત ક્યારે થઈ હતી? ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસના રોજ સમાપ્ત થઈ હતી, બરાબર? તો હવે આને એક્સટેન્ડ કરી દેવાય છે, બરાબર, બે હજાર પચીસ સુધી. એક વર્ષનું એક્સટેન્શન આપ્યું છે, તો આન્સર આવશે એક વર્ષ. તો હાલમાં જ રોડેપ્ટ યોજના છે, બરાબર, ચર્ચામાં રહી હતી. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ સમાપ્ત થવાની હતી, બરાબર, અને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીનું એક્સટેન્શન આપવામાં આવેલું છે. રોડેપ છે, બરાબર, એનું પૂરું નામ શું છે? Scheme for Remission of Duty and Taxes on Exported Product યોજના, બરાબર. નાણાં મંત્રાલયનું રેવન્યુ ડિપાર્ટમેન્ટ છે, એના અંતર્ગત આ યોજના કાર્ય કરે છે. આ યોજના શરૂ ક્યારે થઈ હતી? નોર્મલી આ યોજના છે એક જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ શરૂ થઈ હતી, બરાબર. અને આ યોજનાને સીબીઆઈસી લાગુ કરે છે, બરાબર. આ રેવન્યુ ડિપાર્ટમેન્ટ અંતર્ગત આ યોજના કાર્ય કરે છે, બરાબર. લાગુ કરવાનું કામ કોણ કરે છે? સીબીઆઈસી કરે છે. રાષ્ટ્રીય તણાવ જાગૃતતા દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? રાષ્ટ્રીય તણાવ જાગૃતતા દિવસ છે આ છ નવેમ્બરે ઉજવાય છે. આન્સર આવશે છ નવેમ્બર. તો રાષ્ટ્રીય તણાવ જાગૃતતા દિવસ જેને અંગ્રેજીમાં કહીએ તો નેશનલ સ્ટ્રેસ અવેરનેસ ડે, અને છ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ આની ઉજવણી કરવામાં આવી હતી. દર વખતે આની તારીખ ફિક્સ નહીં હોતી, છ નવેમ્બર નથી આવતી, બરાબર. દર વર્ષે ક્યારે આવે છે? નવેમ્બર મહિનાનો પહેલો બુધવાર જ્યારે પણ આવે ત્યારે આની ઉજવણી કરવામાં આવે છે, બરાબર. કદાચ આવતા વર્ષે પાંચ નવેમ્બરે પણ આવે, તો આવતા વર્ષે આપણે પાંચ નવેમ્બર આને જોશું, બરાબર. તો નવેમ્બર મહિનાનો જ્યારે પહેલો બુધવાર આવે ત્યારે આની ઉજવણી કરવામાં આવતી હોય છે. નિક્ષય પોષણ યોજના હેઠળ ટીબીના દર્દીને પોષણ માટે તેમના ખાતામાં કેટલી માસિક રકમ છે જમા કરવામાં આવે છે? કોઈને ટીબી થયો હોય, બરાબર, તો સરકાર છે એમના ખાતામાં માસિક પાંચ પાંચસો રૂપિયા આપતી હતી પહેલાં પોષણ માટે, કે સારો ખોરાક ખાવ તમે, બરાબર. તો એ માટે સરકાર ટીબીના દર્દીના ખાતામાં પાંચસો રૂપિયા આપતી હતી. હવે આ રકમ છે પાંચસોમાં અત્યારે કંઈ નહીં થતું, બરાબર. તો સરકાર કે હવે તમને અમે આપશું હજાર રૂપિયા. તો આ રકમ વધારીને પહેલાં પાંચસો હતી, હવે વધારીને હજાર કરી છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ સરકારે ટીબીના રોગીઓ છે એને પોષણ સહાયતાના હેતુથી છે એના માટે સરકારે એક હજાર ચાલીસ કરોડ રૂપિયાની એડિશનલ ગ્રાન્ટની મંજૂરી આપી છે. ભારતમાં લગભગ પચીસ લાખ દર્દીઓ એવા છે કે જે ટીબીથી પીડિત છે. બાર લાખ રોગીઓ એવા છે કે જેનું વજન ઘટ્યું છે, બરાબર. તો આવું ના થાય એ માટે સરકારે લક્ષ્યાંક પણ રાખ્યો છે કે બે હજાર પચીસ સુધીમાં ટીબીને નાબૂદ કરવો. પણ આ લક્ષ્યાંક છે તમે જોશો આવતા વર્ષે એક્સટેન્ડ થઈ જશે, કેમ કે ટીબીના જે દર્દીઓની સંખ્યા છે, બરાબર, એ હજી આપણે ઘટાડવામાં એટલી સફળતા નથી મેળવી. તો આવતા વર્ષે કદાચ ટાર્ગેટ બે હજાર પચીસનો, અત્યારે તો બે હજાર પચીસ જ યાદ રાખજો જ્યાં સુધી સરકાર નવો ટાર્ગેટ એનાઉન્સ ન કરે ત્યાં સુધી, પણ ટૂંક સમયમાં ટાર્ગેટ નવો આવી જશે, બરાબર. તો ટીબીના જે દર્દીઓ છે એમનું પોષણ થાય, બરાબર, તો એ હેતુથી, પોષણ સહાયતાના હેતુથી છે સરકાર માસિક છે એક હજાર રૂપિયા ડીબીટીના માધ્યમથી છે ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર, એટલે કે સીધા દર્દીના ખાતામાં જમા થાય એ રીતનું આયોજન કરી રહ્યું છે, બરાબર. તો એક હજાર રૂપિયા સીધા ટીબીના દર્દીના ખાતામાં જમા થશે, બરાબર. પહેલાં આ રકમ પાંચસો હતી, વધારીને હજાર કરી છે, બરાબર. જો ટીબી હોય, બરાબર, અને એમનું વજન અઢાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ વર્ગ મીટરથી ઓછું થવા માટે ઓછું થઈ જાય તો એવા દર્દીઓને સરકાર બે મહિના માટે છે ત્રણ હજારથી છ હજાર વચ્ચેની રકમ આપશે, બરાબર. તો એ ત્યાંના મેડિકલ ઓફિસર ઉપર ડિપેન્ડ કરે છે કે એને કેટલા જમા થશે, બરાબર. બાકી નિક્ષય પોષણ યોજનાની શરૂઆત છે એપ્રિલ બે હજાર અઢારમાં જ થઈ હતી. સ્વાસ્થ્ય મંત્રાલય હેઠળ આ યોજના કાર્ય કરે છે, બરાબર. કૌટિલ્ય આર્થિક સંમેલનનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવેલું છે? આનું આયોજન નવી દિલ્હીમાં થયું હતું. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ કૌટિલ્ય આર્થિક સંમેલનનું આયોજન છે નવી દિલ્હી ખાતે કરવામાં આવેલું છે. આયોજન કોણે કર્યું છે? આયોજન કર્યું છે આર્થિક વિકાસ સંસ્થાએ આયોજન કર્યું છે. ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇકોનોમિક ગ્રોથ એની સ્થાપના ક્યારે થઈ હતી? આની સ્થાપના થઈ હતી ઓગણીસો અઠ્ઠાવનમાં અને આઈઈજીના અધ્યક્ષ છે નવા બન્યા છે એન કે સિંઘ, બરાબર. અને આઈઈજી એટલે કે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇકોનોમિક ગ્રોથનું મુખ્ય મથક ક્યાં છે? એ પણ નવી દિલ્હીમાં આવેલું છે. રાષ્ટ્રીય અનુભવ પુરસ્કાર યોજના બે હજાર પચીસ માટે હાલ એક વર્ષની જે સમય સીમા છે એને વધારીને કેટલી કરવામાં આવી છે? પહેલા અનુભવ પુરસ્કાર માટે કર્મચારી પોતાનો જે અનુભવ છે એ નિવૃત્તિના એક વર્ષની અંદર આપી શકતો હતો. હવે નિવૃત્તિના ત્રણ વર્ષ કરી નાખ્યા છે. આન્સર આવશે ત્રણ વર્ષ. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. એકચ્યુઅલમાં ત્રણ વર્ષ પણ ન કહી શકીએ, કેમ કે હવે એવું કરી દીધું છે, બરાબર. આ રાષ્ટ્રીય અનુભવ પુરસ્કાર યોજના છે એના માટે કર્મચારી નિવૃત્તિના આઠ મહિના પહેલા અથવા તો નિવૃત્તિ બાદ છત્રીસ મહિનાની અંદર, એટલે કે ત્રણ વર્ષ, બરાબર. નિવૃત્તિ બાદ ત્રણ વર્ષ અને નિવૃત્તિ પહેલાના આઠ મહિના પહેલા જ અનુભવ પોતાનો આપી શકે છે, બરાબર. તો ટોટલ ચુમ્માલીસ મહિનાની અંદર છે, બરાબર, કર્મચારીએ પોતાનો અનુભવ છે એ આપવાનો હોય છે રાષ્ટ્રીય અનુભવ પુરસ્કાર મેળવવા માટે, બરાબર. આ વર્ષે બે હજાર ચોવીસમાં ટોટલ કેટલા વ્યક્તિને મળ્યા છે? ટોટલ સાત વ્યક્તિને આ પુરસ્કાર આપ્યો છે, બરાબર. યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? બે હજાર સોળમાં થઈ હતી, બરાબર. અને આ પુરસ્કારો છે જાહેર ફરિયાદ, પેન્શન અને પબ્લિક અફેર્સ મંત્રાલય હેઠળ છે આપવામાં આવે છે, બરાબર, પબ્લિક ગ્રીવન્સીસ મંત્રાલય હેઠળ, બરાબર. લુપેક્સ મિશન માટે ભારતની ઇસરોએ કયા દેશની અંતરિક્ષ એજન્સી સાથે કરાર કર્યા છે? તો લુપેક્સ માટે ભારતની અંતરિક્ષ એજન્સીએ જાપાનની જાક્સા સાથે કરાર કર્યા છે. તો આન્સર આવશે જાક્સા, બરાબર. જાપાનની અંતરિક્ષ એજન્સી છે એની માટે એની સાથે કરાર કર્યા છે. ઇસરો અને જાક્સા, બરાબર, બંનેએ લુપેક્સ મિશન માટે કરાર કર્યા છે. લુપેક્સનું પૂરું નામ પૂછી શકે છે, લુનાર પોલાર એક્સપ્લોરેશન મિશન. આ મિશનને તૈયાર કરવામાં આવેલા રોવરનું વજન છે કેટલું છે? ત્રણસો ને પચાસ કિલોગ્રામ.
જે રોવર બનાવ્યું છે એનું વજન છે, રોવરનું વજન છે, બરાબર, ત્રણસો પચાસ કિલોગ્રામ. ઓકે, બાકી ચંદ્રયાન ત્રણના રોવરનું વજન કેટલું હતું? માત્ર ને માત્ર છવ્વીસ કિલોગ્રામ. ઓકે, એ પણ યાદ રાખશો. આ મિશન શેના માટે છે? લુપેક્સ ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર લેન્ડ કરવામાં આવશે આ મિશનને. ત્યાં પાણી તેમજ મૂલ્યવાન ખનિજ સંસાધન છે એની શોધ માટે છે આ મિશનને લોન્ચ કરવામાં આવશે. ક્લિયર? ચાલો, હાલમાં રેડ પાંડા કન્ઝર્વેશન બ્રીડિંગ અને ઓગમેન્ટેશન કાર્યક્રમ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો છે? આ પશ્ચિમ બંગાળમાં દાર્જિલિંગ ખાતે શરૂ કરવામાં આવ્યો છે. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ red panda conservation breeding and augmentation કાર્યક્રમ છે આ પશ્ચિમ બંગાળના દાર્જિલિંગ ખાતે શરૂ કરવામાં આવ્યો છે. પદ્મજા નાયડુ ઝૂલોજિકલ પાર્ક ખાતે પશ્ચિમ બંગાળના દાર્જિલિંગ ખાતે આ કાર્યક્રમ શરૂ થયો હતો. રેડ પાંડાનું આયુસીએન સ્ટેટસ જોવા જઈએ તો લુપ્તપ્રાય છે, બરાબર, એ યાદ રાખીશું. બાકી રેડ પાંડા સિંઘેમનું રાજ્ય પશુ પણ છે, બરાબર. Red panda conservation breeding and augmentation કાર્યક્રમ છે એને વાઝા, વાઝાનું પૂરું નામ થાય World Association of Zoo and Aquarium, any seventy નાઇનમી બેઠક થઈ હતી ઓસ્ટ્રેલિયાના સિડનીમાં થઈ હતી, બરાબર. તો એમના તરફથી સંરક્ષણ અને પર્યાવરણ સ્થિરતાનો પુરસ્કાર આપવામાં આવ્યો હતો, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. આ કાર્યક્રમને વાઝા તરફથી એવોર્ડ મળેલો છે. ક્લિયર? બસ, તો અહીંયા આ સાથે હવે એક વાક્યના ક્વેશ્ચન જોઈએ, ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચનને સમાપ્તિ આપી દઈએ. ચાલો, હાલમાં જ જૈજમાંડુ સંગીત સમારોહ એનું વીસમું સંસ્કરણ કયા સ્થળે આયોજન થયું હતું? તો નેપાળના કાઠમંડુમાં જૈજમાંડુ સંગીત સમારોહ છે એનું આયોજન થયેલું હતું. જાપાન પેરા બેડમિન્ટન ઇન્ટરનેશનલ બે હજાર ચોવીસમાં ભારતના સુકાંત કદમ એમણે કયો મેડલ મેળવ્યો છે? એમણે મેળવ્યો હતો ગોલ્ડ મેડલ. કેન્દ્ર સરકાર દ્વારા કેટલા વર્ષ બાદ પેન્શનરોને અતિરિક્ત અનુકંપા ભથ્થું આપવાની જાહેરાત કરવામાં આવી છે? તમને પેન્શન મળતું હોય, બરાબર, તો એંસી વર્ષ બાદ અનુકંપા ભથ્થું મળશે. મૂળ પગારના વીસ ટકા વધી જશે. પંચ્યાસી વર્ષને વધારે થાય તો મૂળ પગારના ત્રીસ ટકા, નેવુંથી ઉંમર વધી જાય તો મૂળ પગારના ચાલીસ ટકા, પંચાણુંથી ઉંમર વધી જાય તો મૂળ પગારના પંચાણું ટકા, અને જો સો વર્ષ કરતાં ઉંમર વધી જાય, બરાબર, તો સો ટકા, મૂળ પગારના સો ટકા જેટલું પેન્શન વધી જાય, બરાબર. આ અનુકંપા ભથ્થા સરકાર આપે છે. સુલતાન જોહર કપ જુનિયર હોકી ટુર્નામેન્ટમાં ભારતે કયો મેડલ મેળવ્યો? ભારતે મેળવ્યો બ્રોન્ઝ મેડલ. ક્લિયર? તો હેરી મિશેલ એવોર્ડ બે હજાર ચોવીસથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો the Harry Michel એવોર્ડથી બિભબ કુમાર તાલુકદારને સન્માનિત કરેલું છે. મિસ ગ્રાન્ડ ઇન્ટરનેશનલનું ટાઇટલ જીતનાર સૌથી પહેલા મહિલા કોણ બન્યા છે? તો રેચલ ગુપ્તા સૌથી પહેલા મહિલા બન્યા છે, આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. હાલમાં જ કયા દેશે શ્રી શ્રી રવિશંકરને પોતાના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર આપ્યો છે? તો ફિજીએ શ્રી શ્રી રવિશંકરને પોતાનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર આપેલો છે. તાજેતરમાં ભારતે કયા દેશના ધાર્મિક સ્થળ સ્થળોને સૌર પ્રણાલી સોંપી છે? તો શ્રીલંકામાં જે ધાર્મિક સ્થળો આપ્યા છે એને ભારતે સૌર પ્રણાલી સોંપી છે.
શ્રીલંકાના રાષ્ટ્રપતિ અરુણા કુમાર દિસનાયકે નવા જ બન્યા છે, બરાબર. હરિણી અમરસૂર્યા તેના નવા પ્રધાનમંત્રી બન્યા છે. ભારત અને શ્રીલંકા સહિત પાંત્રીસ દેશોને વિઝા મુક્ત કરવા માટેની અનુમતિ, સોરી, શ્રીલંકાએ ભારત સહિતના પાંત્રીસ દેશોને વિઝા મુક્ત કર્યા છે. વિઝા વગર ત્યાં પ્રવેશ કરી શકાશે. હાલમાં જ કયા રાજ્યની સરકારે વિશેષ શિક્ષા ઝોન બનાવવા અંગેની જાહેરાત કરી છે? તો ઉત્તર પ્રદેશ સરકારે આ જાહેરાત કરી છે, વિશેષ પ્રકારનું શિક્ષા ઝોન બનાવશે. હાલમાં જ નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા સ્થળેથી સી ટુ નાઇન ફાઇવ સૈન્ય વિમાન વિનિર્માણ પરિસરનું ઉદ્ઘાટન કર્યું હતું? વડોદરા ખાતેથી આ ઉદ્ઘાટન કરેલું છે. હાલમાં જ ભારતના કયા શહેરને City with the best public ટ્રાન્સપોર્ટનો પુરસ્કાર આપવામાં આવ્યો છે? City with the best public ટ્રાન્સપોર્ટનો પુરસ્કાર મળ્યો છે ભુવનેશ્વરને. ક્યાં આવ્યું છે? ઓડિશા રાજ્યની અંદર આવેલું છે. હાલમાં જ બરડા વન્યજીવ અભયારણ્ય ચર્ચામાં રહ્યું હતું. આ કયા રાજ્યમાં છે? આ આવેલું છે ગુજરાતમાં, બરડા વન્યજીવ અભયારણ્ય. અહીંયા સાથે છ નવેમ્બરનો વીડિયો સમાપ્ત કરીએ. મળીશું સાતમી નવેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.